કને?
બીજું તો કને કોઈ નથી.
તો પછી મારું કામ કરવાનું નથી કીધું?
એ તો પેલી પૂજા દેવરાવો, નકા હાલો 5000 રૂપિયા કીધું હાલો.
ના, પૈસા ના લ્યું, હું મરી જઉં તો.
તો પેલી પૂજા દેવરાવો.
નમસ્કાર મિત્રો, આવી ગયું છે એક નવું જ કોલ રેકોર્ડિંગ, જેને સાંભળી અને તમે હસી હસીને ગોટો વરી જાહો.
ના ના, કોલે કામ નથી કરવાનું?
તો સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો બાપુ,
હો,
શું કરો?
કોણ બોલો?
અમે બોલો બાપડીને ઘરથી.
હા બોલો.
ચો છો તમે?
લખે પીર શું
એમ
હોય?
હારું,
કણ ફોન લગાડી આલી?
ફોન તો લગાડી દે ઘણા. બાપડી હે પોતે દૂધ લેવા ગયા છે હવે.
હે રમેશ? હે હા
હમ હમ એટલે હે
બોલો બોલો.
કોણ છે કને?
કોઈ નથી, હું સેટો થતો રહ્યો. શું બીજું?
કીધું બાપડીએ કીધું કે તમારે પૈસા હાલો 5000,
હે
તમારે 5000 રૂપિયા હાલો ને આ મીટિંગ ભરાય છે ને આપણે,
હે શું ભરાય છે?
આ કાલે મીટિંગ નથી ભરાતી,
હા હા,
તે મીટિંગમાં વાત નાખો આપણે પૂજાની કે
પૂજાની તો અમને નોખવાની છે, હું પથારી ફેરવું પડે.
તાર ને. એટલે એમ કે આ બીજને આ મીટિંગ સવારે પરમદી ભરાય છે ને, સાહેબ ને કહેવાનું
હા હા,
તમને સોના કોઈને આપણે કેવું નથી. આ અમે મોને બાપથી ને આપણે ત્રણ જણા જાણો
હું તારા પૈસા લેવું ખરી છે, મારું કામ કરવાનું કીધું છે, હું પૈસા લેવું મરી જાઉં તો રજપૂત છું.
તે એમ કે હા
ખબર? પૈસા બીજા રમેશને આલ્યું, મારો મિત્ર છે, દૂધ લેવા ગયા છે.
પૈસા એમ હોય દૂધ લેવા ગયા છે ગામમાં.
બીજું કોણ છે કને?
બીજું તો કને કોઈ નથી.
તો પછી મારું કામ કરવાનું નથી કીધું?
એ તો પેલી પૂજા દેવરાવો, નકા હાલો 5000 રૂપિયા કીધું હાલો.
ના, પૈસા ના લ્યું, હું મરી જાઉં તો.
તો પેલી પૂજા દેવરાવો,
ના ના, કોલે કામ નથી કરવાનું?
પેલી પૂજા દેવરાવો પછી વાત. અમે તો મળતી નહીં.
શું મોરથી નહીં? ગોડી એવો હું બેલી નલાયક છું?
હે
હું એવો નલાયક છું?
ના ના, નલાયક નહીં, પણ પેલી પૂજા દેવરાવો પછી વાત નથી. હમ
હું આવું અહીંયા આવીશ.
હા તો વળી આ ગબલો ની ઘરે છે ને તે હમણાં વળી આવે કરે. એને કાકો દૂધ લેવા ગયા છે પણ એ કોમ નથી જોવા, વળી આવશે કરશે તો વળી હોળી એમાં
એમ?
તારે જ નહીં, એટલે તેથી ફોન કર્યો છે.
હા
હમ પૂજા પૂજા દેવરાવો પછી બી વાત તમારે.
હા હા,
પેલું તો નહીં,
ગતું નહીં.
ના પેલું નહીં, પૂજા દેવરાવો તો.
એટલે પેલું કઈ એકાર કરીએ કોઈ મટી જાય છે ગોડી? અરે રામ રામ.
હમ હમ ના ના ના, પેલું ના, પેલી પૂજા.
હે હે પણ હું અસલ અસલ રજપૂત છું તો બીજું નહીં બોલું, મરી દઉં તો અસલ અસલ છું તો.
હા હા.
હવે મારા છોકરા મરી ગયા કે ત્રણે છોકરાની શોકન કો લખાપીની સાક્ષી મળે.
ના ના, પેલી પૂજા દેવરાવો. હા, હવારે પરમદી મીટિંગ છે અને પૂજા દેવરાવો પછી વાત.
હા,
પૂજા દેવરાયા વાળું કઈ નહીં.
એ કરે નહીં કે પેલો ના પાડે?
હમ હમ. ના ના.
હે, તો પેલા કહેતી હતી ને કે કરશે એમ.
હમ હમ. ના, પૂજા વાળું કઈ નહીં, પેલી પૂજા ને પછી વાત બધી.
એમ
હા.
સારું લે.
કીશે ને હવારે મીટિંગમાં?
આવો નાકોતા તારે કઈ થાબડીના ઢાંચા પૂરી જ રહી છે.
હા, તો પૂજા દેવરાવો તો ચો ના.
હા હા, નાકો તો રજપૂત ના કહેવાનો બસ.
હમ હમ. હા, તો પૂજા દેવરાવો, સાહેબ ને કહો.
હા
સાહેબ ને કેવરાવો.
હા હા
હા, નકા સાહેબ થી વાત કરાવો મને.
હા, કરાવું કરાવું.
હે, સાહેબ ને જો વાત કરાવો.
હા હા, સારું.
ચો સાહેબ ચો.
એ તો ઓલું મશીન આઈડે અહીંયા.
સારું તો.
કોણ છે બીજું અહીંયા?
હું તો એકલી છું, પણ એ જ્યાં છે અહીંયા વળી આ ગબલો છે ને, ગબલો કેતો તો ભાઈ હું આવું હવે ન લેવા, એટલે વળી આવે કરે નકામ વ્યા કરે.
માતાના. બીજું શું કે શાંતિ છે?
હે?
બીજું શું શાંતિ છે ને?
હા, બીજી શાંતિ છે. આ હવારે મીટિંગ ભરાય છે, મીટિંગમાં વાત નાખ દો તો.
ઓલો ગાયનું છું એ મને તમે વાત ના કરી તમે?
ગાયનું પણ ઈ તો હવે શું કરે, લઈને જો પરો મુગો રબારી મારે તો આ હોજ હવાર હતી ગાય.
તો પછી એ મને વાત કરવાની હતી ને તારે.
શું વાત કરાવ, મેં કીધું તો કીધું હું બોલાવું ગોમના બોલાવું બોલાવું, પણ પછી કઈ શું છે ને કેવું છે ને ના કેવું હોજ.
મારે મારે બાયડી કેટલી ગાયો કાઢી લખાપીના રબારી.
તાર જ નહીં મુગો લઈ
તો એવી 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 તો લાખો ગાયો ફરાય હરી.
તાર લઈને જો મુગો હોજ હવાર હતી અમાર તો.
અરે રામ રામ.
શું કરો?
હા, કા દૂધ લેવા ગયો રમેશ? હાલો
હાલો.
હાલો, કાર ગયો દૂધ લેવા?
હમ.
હે
દૂધ લેવા તો વેલા જ છે.
માતાના
હા, માતાના.
એકલી છે?
એટલે હું તો એકલી થઈ, દૂધ લેવા જ્યાં છે એટલે હવે હમણાં આવતા હશે.
વહેલા હું આવ્યો હતો ત્યાં કોમ થઈ ગયું તાન તો.
હોય હોય તો ના હોય તો બધા બધા આખા બુવાડામાં બધા રેરમ ફેરમ બધા જ વણિયા ને બધા કેટલા હોય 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 નહીં. તમે મને પૂજા દેવરાવો પછી તમને પછી કોણ મો તા પેલી પૂજા દેવરાવો મને સાહેબ થી વાત કરાવો ને મને કહો કે હા તા આમ સવારે મીટિંગ છે ને મને આમ દેવરાવો રે 10 દાડા પૂજા, પછી વાત પછી વાત.
હે દેવરામાં. હા, પછી કાંઈ
હો એક વાર બાપા કાંઈ નહીં આમ કોઈ ભાડે કરે પછી મારે છોકરાથી છેટું પડવું પડે ને.
ના ના, એક વાર આ તો ઠીક છે, પછી એ તો અવાજ પડી જાય તો ફેર એ કેવું પડે. હવે એક વાર અહીંયા શું ગાહી જાય કે હવે એ તો ફેર એ થાય. શું બીજું કે?
હારું મેલો, હારું મેલો, હારું મેલો.
હે ના, ચાલુ રાખ. શું બીજું?
પણ એ કોઈને દેવરાવો પછી વાત.
ચોકે કીધું એટલે એનો બાપ બીજો ને દેવરાયા ચીડ વાત, બીજું શું? સાંભળ્યું?
હા
પૂજા દેવરાયા ચીડ કોઈ બી તારી ઈચ્છા પૂરી કરીશ.
હા, તો પૂજા હારું, પેલી પૂજા દેવરાવો ને મને સાહેબ થી વાત કરાવો મને.
એ તો હા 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 હા
અને પૂજા દેવરાવો પછી વાત બીજી.
હા હા, પછી તો આવી જ નહીં આવે.
પછી વાત. હો
ના, વાત શું હોય?
હો હો હો, એક વય ને પાસે નહીં, હદાય નહીં પાસે.
પછી શું? પછી શું?
જો હવે આ તો નકા મારે પાસે વાતોડા ઉડે, મારે ખોટો છોકરો બીજા તરછોડવા પડે.
ના ના, છોકરો તો થોડોક વાળી એવું હું કરું,
તાર મારે પાસે એવું શું એમ.
એવું હું ના કરું કદી. ને ફોન તો કરતી રહેજે.
હો,
હવે નંબર લગાડતો આવડે છે?
નંબર તો હોય આવડે લગાડ, અમે કોક કન લગાડીએ છે, પણ તો એ તો કોક ને કીશે કે મારે કામ છે મારે પૂજાવતી નું, એટલે નામ લગાડી જો એમ કે અમારે તો એમાંય નહીં ને એવા ખોટા.
હા,
એટલે
સાચી વાત, સાચી વાત,
અમારે અમે તો બધે ફરવા કરવા, અમારે કોઈ કોઈ આવવાની કોઈ પિક્ચરમાં એટલે અહીંયા ખબર અમારે અમે કદી મોડા વેલા અમે તો રો કરો એટલે
વાત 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 સાચી.
ભલે ગમે તો તો અમારે એવો એમ જ ના આવે ને આને તો પછી મનખાના ક્ષેત્ર પાવાય નહીં.
હા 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 હા, વાત સાચી. અને હું આટલું તારું કામ કરું તો પછી મારું કામ કરી?
હમ હોય
હે, છોકરાની શોખીન ખાતે
છોકરાની છોકરા.
એમ તારા બધો ઓરો પરો રાખું ને તો હું લખો પીર મને અત્યારે આજકાલમાં હું લખાપીના દરવાજા આગળ ઊભો છું.
હા હારો, તો હવારે મીટિંગ ભરાય છે ને?
સવારે ભરાય કે પ્રમદેદી ભરાય કે ઓલેદી ભરાય કે ઝાર ભરાય, તાર મિટિંગમાં હું તારે ખુલાસો કરીને તમને બોલાવ્યો છે.
હમ
અને મિટિંગમાં નકું તો રજપૂત ન કહેવાનો, પણ પછી એ મારો ટોપ.
મને પૂજા અમને બધા રાજી થઈ અને પૂજા દેવરાવો રે.
હા, પછી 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 હા ના પછી કે હવે હવે નહીં કરું ટોપું નહીં, પછી નહીં થાય.
હો હો
હા,
હો,
તો તું પહેલાં તો કહેતી હતી કે મને કહેતો હું આ ઘરે આવીશ.
અહીંયા ઘરે અહીંયા ના આવરાય ને એટલી ભોંય,
પહેલાં નથી કે તું કહેતી કે હું આવીશ મારી ઘરે તો કોઈ નથી મારી અરે આમાં કોણ
અહીંયા એટલી ભોંય ના આવરાય ને, અહીંયા એટલી ભોંય કોક ભાળે કરે તો અત્યારે તમને ખબર નહીં, અહીંયા કને હેડ તો બીજો ભાળે કરે પછી અહીંયા ઓલા વહુ હોય છે આખો દાડો ઘરે.
તો ચો કરશું?
ઈ તો ગોત છે ગમે તો, ઈ તો હું કહીશું, હું ગમે તો હૈદરાબાદ ન લેવા નકા ક્ષેત્રે રહીશ, રૂપાન ક્ષેત્રે.
એમ તું પણ છેકરે થાય કરી
અહીંયા તો ઘણો રોડ અહીંયા ગમે ઈ તો ઈ રહ્યો ઘણો છે.
એમ
નકા હું દે ઈ ઘરે નહીં હોય તાર ફોન કરશું હું તો ગોમ દાસીને ફોન કરાવશું કે આ ટાણે આ ટાણે એટલે.
એમ મારે અહીંયા ઘરે આવું તો પછી હું જઈને જાતો રહું તારે.
કોઈ ના હોય, મારે મોય એકલી હોય શું ઘરે કોઈ હા મોન ઈતુડો બે હોય, ઈતુડો તો હું ખાઈ જાય ને. ઈ એકમ બેકમ હશે ને તાર
ઈટુડો મારો બેટો ઉઠે, ઈટુડો ઉઠે બરો તો
એકમ બેકમ હોય ને તાર થાય.
હોય. આ એકમ નું થાય, એકમ નું રમેશ પૂજા રમેશ લેરી એટલે રમેશ તો લખી હોય
હા
પૂજા તો બચા. હા, બીજું શું કે?
હા
હું કોચ બરો હો પાછું નથી.
હો તો પૂજા મને દેવરાવો તમારા આ મીટિંગ ભરાય એને દાડે ધીરું બીરું છે ને એ મારે વાઢવાનું હટ કરે કરે ને તો ધીરાનું કેવાનું કે ઈ તો ધીરું અમારું લેશે, હું ગમે તે મજૂરી કરીને હું ધીરું લેવરાવીશ, ધીરું અહીંયાનું નહીં બગડવા દઉં.
હા હા હા, એટલે ધીરો બગડવા જેવો વાત કરે છે. શું બીજું કે?
મજૂરિયા કરીને હું વટાવીશ કરો.
હા હા, અને શું પછી મારી વાતથી તારે નાની પાડે ને?
હો ના ના હો ના,
હે, મારી શોખ ખાધે
તમારી સોગન.
એમ?
હા
તો તું પેલા માજી શું આમ કીધું કે પેલા ઘરે આવ્યો છે આમ આવ્યો છે આયા
અહીંયા ના હોય, અહીંયા કને હવે મો તો ગતું તમે પાવો ગતું ઘરે ને ઘરે હમણાં તો વેલા ગતું આખો દી કને કને હતો ને બધા.
એમ નહીં. હું ગાડીમાં હું ઓલે ગાડીમાં કચ્છમાં જતો રહ્યો ને કે હું વહેલો તારા કને આવ્યો હતો.
હવે આ ફોન માં તો ફોન ના કરતા, હું ફોન કાપું રહી વળી કીસે ચમ કર્યો ને આ ના નકામો પાસે ના ઘડીક હવે નહીં, હવે વળી આમ બધા તાકે ગરોડા ને ફરો.
ના ના, એક ઘડી ચાલુ રહે.